તમે તમારા ઘરના વડીલો પાસેથી આવી ઘણી વાતો સાંભળી હશે, જેમાં રાત્રે નખ ન કાપવા, કોઈ ખાસ દિવસે કપડાં ન ધોવા, વાળ કાપવાનો સમય અને ધોવા માટેના ખાસ દિવસો વગેરેનો સમાવેશ થાય છે. આ લેખમાં અમે તે કારણો વિશે વાત કરી રહ્યા છીએ જેના કારણે મહિલાઓને ખુલ્લા વાળ સાથે સૂવાની મનાઈ છે. તમને રાત્રે ખુલ્લા વાળ સાથે સૂવું ગમશે, પરંતુ શાસ્ત્રોમાં તેને અયોગ્ય માનવામાં આવે છે કારણ કે તેને દુઃખ અથવા દુઃખનું પ્રતીક માનવામાં આવે છે. મહાભારત કાળમાં દ્રૌપદીનું અપમાન કરતી વખતે અને કૈકેયીના ક્રોધ ગૃહમાં બેસીને તેના વાળ ખુલ્લા હતા. એવું માનવામાં આવે છે કે ખુલ્લા વાળ સાથે સૂવાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડે છે. વાસ્તવમાં રાત્રે નકારાત્મક ઉર્જા વધુ સક્રિય હોય છે અને જ્યારે તમે ખુલ્લા વાળ સાથે સૂઈ જાઓ છો ત્યારે એક પ્રકારની નકારાત્મકતા તમારા પર હાવી થઈ શકે છે, જેના કારણે તમારામાં ગુસ્સો કે બદલાની લાગણી જેવા બદલાવ આવી શકે છે, જે તમારા માટે બિલકુલ સારું નથી. અત્યાર સુધી તમે શાસ્ત્રોમાં ખુલ્લા વાળ સાથે ન સૂવા અંગેના કારણો જાણ્યા હશે. હવે વૈજ્ઞાનિક કારણો વિશે વાત કરીએ તો આમ કરવાથી વાળ અને તકિયા વચ્ચે વધુ ઘર્ષણ થાય છે અને તેના કારણે તમારે વાળ તૂટવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ત્વચા સંબંધિત રોગ પણ થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.